દેશની નકલીની વણઝારમાં વધુ એક કિસ્સો ઉમેરાયો છે. આ વખતે નકલી વિઝાની ફેક્ટરી સુરતમાંથી પકડાઈ છે. આરોપી યુરોપના દેશના વિઝાના નકલી સ્ટીકર્સ બનાવી દિલ્હી, ચંદીગઢ, પંજાબ અને હરિયાણા એજન્ટને વેચતો હતો. સુરતમાં પીસીબી અને એસઓજીની સંયુક્ત કાર્યવાહીમાં અડાજણ વિસ્તારમાંથી પ્રતીક શાહ નામના વ્યક્તિની ધરપકડ કરાઈ છે. આ ફેક્ટરીમાંથી યુકે, કેનેડા, મેસેડોનિયા, સર્બિયાના યુરોપના દેશના નકલી વિઝા સ્ટીકર્સ મળી આવ્યા છે. પોલીસને તેની પાસેથી પાંચ વિઝા સ્ટીકર્સ મળ્યા છે. તપાસમાં જાણવા મળ્યું છે કે પ્રતીક શાહ આ નકલી વિઝા સ્ટીકર્સ દિલ્હી, ચંદીગઢ, પંજાબ અને હરિયાણાના એજન્ટને વેચતો હતો. આરોપી પ્રતીક શાહ સામે આ પહેલા પણ ગુના નોંધાયા છે અને 2017થી અત્યાર સુધીમાં તેના પર કુલ 12 ગુના દાખલ થયા છે. ઉલ્લેખનીય છે કે આરોપી અલીબાબા સાઇટ પરથી યુરોપના દેશના હોલમાર્કવાળા પેપર મંગાવતો અને વિઝા દીઠ 15,000 રૂપિયા ઉઘરાવતો. પોલીસે આશંકા વ્યક્ત કરી છે કે આરોપીએ 10 વર્ષના સમયગાળા દરમિયાન 700 જેટલા બોગસ નકલી સ્ટીકર્સ બનાવ્યા. આ બોગસ સ્ટીકર્સના આધારે કેટલાક લોકો વિદેશ પણ જઈ ચૂક્યા છે. પોલીસ હાલમાં આ લોકો કોણ છે તેની તપાસ કરી રહ્યા છે. આ કેસમાં છ એજન્ટને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.